ગાંધીધામના ફાયર વિભાગ દ્વારા ઓમ સિનેમા ફ્લેક્સ, હોટલ સેવન સ્પાઇસ, હોટલ happy in seal કરવામાં આવ્યું, જ્યારે અ, સેફ્ટીને લગતી એનઓસી ન હોવાના કારણે વધુ કેટલાક સિનેમા ફ્લેક્સ અ, સીલ કરવામાં આવ્યા. આજે સવારથી જ અંજારમાં પણ અ, રાજકોટની ટીમના ધામા અને કડક ચેકિંગ હાથ ધરીને કેટલાક અ, બિલ્ડિંગો સીલ કરાયા. ભારતી માખીજાણીનો એક વિસ્તૃત અહેવાલ. રાજકોટથી ચીફ સેફ્ટી ઓફિસર અને તેની ટીમે આજે સવારથી જ અંજારમાં ધામા નાખ્યા છે. ખાસ કરીને સેફ્ટીના મુદ્દે સરકાર કોઈપણ પ્રકારની બાંધછોડ નથી કરવા માંગતી, એ પ્રકારની ધાક બેસાડતી કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ખાસ કરીને અં- ટીમ દ્વારા અંજાર ખાતે રિલાયન્સ ટ્રેડર્સને સીલ કરી દેવામાં આવ્યું છે. સાથોસાથ શેઠિયા ટેલિકોમ, એવોલ્યુશન જીમ અને તોરલ રેસિડેન્સ સહિત અનેક જગ્યાએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. જ્યાં જ્યાં કમી દેખાશે ત્યાં તાત્કાલિક અસરથી સીલ કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવશે, તે પ્રકારની માહિતી મળી રહી છે. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડની દુઃખદ ઘટના બાદ કચ્છમાં પણ તંત્ર દ્વારા કડક પગલાં હાથ ભરવામાં આવ્યા છે. પૂર્વ કચ્છના ગાંધીધામમાં અનેક જગ્યાએ ફાયર સેફ્ટીને લગતી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં કચ્છમાં પ્રખ્યાત એવા ગાંધીધામના ઓમ સિનેમા ફ્લેક્સ, હોટલ સેવન સ્પાઇસ અને હોટલ હેપી ઇનને સીલ કરી દેવામાં આવ્યું છે. સાંજના ભાગે ગાંધીધામમાં ઓમ સિનેમા ફ્લેક્સ વિસ્તારમાં તપાસ કરતા ફાયર સેફ્ટીને લગતી એનઓસી ન હોવાથી તે બિલ્ડિંગને પણ સીલ કરી દેવામાં છે. વધુ તપાસ એસડીએમ અને ગાંધીધામ નગરપાલિકા કરી રહી છે.